નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં માર્ગ મકાન પંચાયતમાં રૂપિયા 79 લાખનું કૌભાંડ. આના પર વિગતથી જાણીએ તો અરવલ્લીમાં માર્ગ મકાન પંચાયતમાં રૂપિયા 79 લાખનું કૌભાંડ થયું હોવાનું ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં જેસીબી દ્વારા કામો બતાવી અન્ય વાહનો દર્શાવાયા છે. રસ્તા રિપેરિંગના કામોમાં જેસીબીનો ઉપયોગ થયાનું દર્શાવ્યું છે. તપાસ કરતા કાર, બાઇક જેવા વાહનો નીકળ્યા છે. પંચાયત વિભાગના ઓડિટમાં કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં કૌભાંડમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સામે આવી છે. હવે દર્શક મિત્રો, આવી મિલીભગત સામે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં વડોદરામાં ગણેશ વિસર્જનને લઈને પોલીસનો એક્શન પ્લાન તૈયાર. આના પર વિગતથી જાણીએ તો વડોદરામાં ગણેશ વિસર્જનને લઈને પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યા છે. મોટા ગણેશ વિસર્જનમાં એસઆરપી, આરએએફ, સીઆરપીને તૈનાત કરવામાં આવશે. વિસર્જનના રૂટ પર 30 પીઆઈ અને એસીપી ખડે પગે રહેશે. તેમજ 5 ડીસીપી, 700 એએસઆઈ અને અન્ય પોલીસ જવાનોને તૈનાત રાખવામાં આવશે. સમગ્ર વિસર્જન રૂટ પર ડ્રોનથી નજર રાખવામાં આવશે. અસામાજિક તત્વોના મોબાઈલ સર્વેલન્સમાં મુકાયા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનું મોટું નિવેદન. આના પર વિગતથી જાણીએ તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગોરખપુરના પ્રવાસ દરમિયાન શનિવારે દીનદયાળ ઉપાધ્યાય ગોરખપુર યુનિવર્સિટીના 2 દિવસીય સેમિનારમાં જ્ઞાનવ્યાપીને લઈને મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે સંતોની પરંપરા હંમેશા જોડવાની રહે છે. સંતોએ સમાજને જોડવાનું કામ કર્યું છે. પોતાના ભાષણ દરમિયાન યોગી આદિત્યનાથે કહ્યું કે આજે જેને લોકો જ્ઞાનવાપી મસ્જિદ કહી રહ્યા છે તે વાસ્તવમાં બાબા વિશ્વનાથ છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આયાતી તેલ ઉપર કસ્ટમ ડ્યુટી વધારતા ઓઇલ મિલ એસોસિએશનનું નિવેદન. આના વિશે વિગતથી જાણીએ તો રાજકોટમાં આયાતી તેલ ઉપર કસ્ટમ ડ્યુટી વધારવાનો મામલો સામે આવ્યો છે. ખાદ્ય તેલ આયાતને લઈને 20% ડ્યુટી વધારવામાં આવી છે, જેને લઈને ખાદ્ય તેલ ઉત્પાદક અને વેપાર સાથે જોડાયેલા હોય તેમને ફાયદો થઈ શકે છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આયાત ડ્યુટી વધારવાની માંગણી કરવામાં આવી હતી, જેને લઈને ખાદ્ય આયાતને લઈને ડ્યુટી વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. એના પછીના અગત્યના સમાચારમાં અમિત શાહ તાત્કાલિક પોતાને રાજીનામું આપે. આના પર વિગતથી જાણીએ તો આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે કહ્યું કે સીબીઆઈ ગૃહમંત્રી અમિત શાહના પાંજરામાં કેદ છે. તેમના ઇશારા પર સીબીઆઈએ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી. સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ અમિત શાહને એક મિનિટ પણ પોતાના પદ પર રહેવાનો અધિકાર નથી. તેમણે તાત્કાલિક પોતાના પદ પરથી રાજીનામું આપવું જોઈએ. કેજરીવાલ પાસે તમામ વિભાગો છે. કેજરીવાલ ફાઇલો પર સહી ના કરી શકે તેવું ભાજપે કર્યું કેવું સપનું જોયું છે? શું ભાજપ કામ રોકવા માંગે છે? હવે દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહના નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એના પછીના અગત્યના સમાચારમાં બંગાળને મોદીથી આઝાદ કરાવો. આના પર વિગતથી જાણીએ તો તાજેતરમાં પેરોલ પર છૂટા થયેલા બાંગ્લાદેશી આતંકવાદી રહેમાનીએ ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું છે. તેણે ભારતમાં અસ્થિરતા લાવવા માટે પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ચીન પાસેથી મદદ માંગી છે. તેણે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પાસે બંગાળને ભારતથી અલગ કરવાની પણ માંગ કરી છે. આતંકવાદીઓ રહેમાનીએ એક વિડીયો જાહેર કરીને મમતા બેનર્જીને અપીલ કરી છે કે તે બંગાળને મોદીના શાસનમાંથી મુક્ત કરાવે અને આઝાદ જાહેર કરે. હવે દર્શક મિત્રો, આના વિશે તમારા શું મંતવ્યો છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગાંધીનગરમાં વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં યોજાશે મહત્વની બેઠક. આના પર વિગતથી જાણીએ તો ગાંધીનગરમાં વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં મહત્વની બેઠક યોજાશે. રવિવારે સોમનાથ ટ્રસ્ટની બેઠક યોજાશે. સોમનાથ મંદિરમાં કામો અને સુધારો કરવાના અંગે ચર્ચાઓ કરવામાં આવશે. આગામી દિવસોમાં કામ પણ શરૂ કરવામાં આવશે. ગાંધીનગરથી વડાપ્રધાન મોદી ટ્રસ્ટીઓ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ બેઠક કરશે. મંદિરમાં યાત્રિકોની સુવિધા વધારવા અંગે પણ ચર્ચા કરવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બોર્ડના પેપર ચકાસણીમાં ભૂલ કરતા 63 શિક્ષકોને દંડ. આના પર વિગતથી જાણીએ તો રાજકોટના 63 શિક્ષકોને રૂપિયા 92,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. બોર્ડના પેપર ચેકિંગમાં 10થી 40 માર્કની ભૂલ કરી છે. ધોરણ 10થી 12ના પેપર ચેકિંગમાં શિક્ષકોની ભૂલ સામે આવી છે. માત્ર વિદ્યાર્થીઓ પેપરમાં ભૂલ કરે એવું નથી, શિક્ષકોએ પેપર ચકાસણીમાં ભૂલ કરતા આ દંડ ફટકારવામાં આવ્યો છે. ગયા વર્ષે પણ ધોરણ 10 અને 12ની પરીક્ષામાં પેપર ચેકિંગમાં મોટા પ્રમાણમાં ભૂલો કરવામાં આવી હતી. હવે દર્શક મિત્રો, શિક્ષકો દ્વારા આવી કરવામાં આવતી ભૂલો અંગે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં નવરાત્રીમાં પડી શકે છે વરસાદ. આના પર વિગતથી જાણીએ તો ગુજરાત રાજ્યમાંથી આગામી મહિનામાં ચોમાસું વિદાય લેશે. ચોમાસું વિદાય થવાની સામાન્ય તારીખ 15મી સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબર સુધીની હોય છે, જેથી હાલ તેની અસર પણ જોવા મળી રહેશે. ત્યારે હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી છે કે નવરાત્રી દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ છવાશે. જો કે આ અંગે હજી હવામાન વિભાગ દ્વારા કોઈ આગાહી કરવામાં આવી નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદી ગુજરાત આવે તે પહેલા આ હડતાળ મોકૂફ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં વડાપ્રધાન મોદી આવી રહ્યા છે. આ પહેલા સરકારી કર્મચારીઓની હડતાળ મોકૂફ રાખવામાં આવી છે. રાજ્ય સરકારે વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસ બાદ 5 દિવસમાં વાત સાંભળવામાં આવશે તેવી બાંયધરી આપી છે. જૂની પેન્શન યોજના, પડતર પ્રશ્નોને લઈને સરકારી કર્મચારીઓએ વડાપ્રધાન મોદીના જન્મદિવસે 17મી સપ્ટેમ્બરે આંદોલન કરશે તેવી ચીમકી આપી હતી. તેથી આ હડતાળ મોકૂફ રાખવામાં આવી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હર્ષ સંઘવીએ મહિલાઓ અને દીકરીઓને ચેતવી. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદ રેલવે પોલીસે 15થી વધુ મહિલાઓને નિશાન બનાવી લવ જેહાદ કરનારનો પર્દાફાશ કર્યો છે. આ મુદ્દે હર્ષ સંઘવીએ ટ્વીટ કરી કે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ ચાલી રહી છે. આ એક ખૂબ જ મોટો ઘટસ્ફોટ છે. હિન્દુ યુવતીઓને લવ જેહાદમાં ફસાવીને અત્યાચારના કિસ્સાઓમાં આપણે સાવધ રહેવું જોઈએ અને આપણી દીકરીઓ અને બહેનોને ચેતવી જોઈએ. તેમણે અમદાવાદ રેલવે પોલીસને અભિનંદન આપ્યા છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં મંકીપોક્સની પ્રથમ રસીને WHO તરફથી મળી મંજૂરી. આના પર વિગતથી જાણીએ તો મંકીપોક્સ વાયરસના કારણે ઘણા દેશોમાં હાલ ભારે ચિંતા જોવા મળી રહી છે, ત્યારે WHOએ તેની સારવાર માટે રસીને મંજૂરી આપી દીધી છે. WHOએ જણાવ્યું કે તેણે પુખ્ત વયના લોકોમાં મંકીપોક્સની સારવારમાં રસીના ઉપયોગ માટે પ્રથમ મંજૂરી આપી છે. આફ્રિકા અને અન્ય દેશોમાં આ રોગ સામે લડવાની દિશામાં આ એક મોટું પગલું છે. મંકીપોક્સનું જોખમ અહીં સૌથી વધુ છે. આવા દેશોમાં પ્રથમ રસીકરણ થશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સુનિતા વિલિયમ્સ પૃથ્વીથી 400 કિલોમીટર દૂરથી મતદાન કરશે. આના વિશે વિગતથી જાણીએ તો છેલ્લા 100 દિવસથી સુનિતા વિલિયમ્સ અવકાશમાં તેના પાર્ટનર સાથે ફસાયેલી છે. ત્યારે કોન્ફરન્સમાં સુનિતા વિલિયમ્સ અને બુચે કહ્યું કે અમેરિકી ચૂંટણીમાં તેઓ 400 કિલોમીટર દૂર આવેલા સ્પેસ સેન્ટરથી મતદાન કરશે. સુનિતા અને બુચે કહ્યું કે તેઓએ નાસાને વિનંતી કરી છે કે તેઓ યુએસ ચૂંટણીમાં તેમના મત આપવા માટે પોસ્ટલ બેલેટની વ્યવસ્થા કરે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પૂર રાહત પેકેજ પાણીના ટીપા જેવું. આના પર વિગતથી જાણીએ તો વડોદરામાં પૂરને કારણે લોકોને ભારે નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સરકારે પૂર પેકેજ જાહેર કરવાની જાહેરાત પણ કરી હતી. હવે વેપારીઓ કહે છે કે પેકેજ ટીપા જેવું છે. 5 લાખના નુકસાન સામે 85,000 રૂપિયા મળશે. હવે શહેરના 5 મોટા વેપારી એસોસિએશને આ અંગે રજૂઆત કરવા મુખ્યમંત્રી પાસે મળવાનો સમય માંગ્યો છે અને કહ્યું છે કે અમને વિશ્વાસ છે કે વડાપ્રધાન ગુજરાત આ મુલાકાત દરમિયાન વડોદરા માટે મોટું પેકેજ જાહેર કરશે. એના પછીના મહત્વના સમાચારમાં એલર્ટ, ડેમની જળસપાટી વધતા રાજ્ય પર જોખમ. આના પર વિગતથી જાણીએ તો ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે વર્તમાન ચોમાસામાં પહેલીવાર સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટી 137 મીટર પાર પહોંચી ગઈ છે. ગતરોજ સરદાર સરોવર નર્મદા ડેમના 15 દરવાજા 2.5 મીટર સુધી ખોલવામાં આવ્યા હતા, તેથી નર્મદા નદીમાં પાણી છોડાયું છે. ગતરોજ ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં પાણીની આવક વધારે થતાં નર્મદા નદીમાં પાણી છોડાયું છે. વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના 42 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં બંગાળ સરકાર 2-2 લાખ રૂપિયાની સહાય આપશે. આના પર વિગતથી જાણીએ તો બંગાળમાં જુનિયર ડોક્ટરોની હડતાલને કારણે સમયસર સારવાર ન મળવાને કારણે જીવ ગુમાવનારા લોકો માટે મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વળતરની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે હડતાલને કારણે રાજ્યની આરોગ્ય વ્યવસ્થા ખરાબ રીતે પ્રભાવિત થઈ છે, જેના કારણે અત્યાર સુધીમાં 29 લોકોએ જીવ ગુમાવ્યો છે. રાજ્ય સરકાર દરેક પીડિત પરિવારને 2 લાખ રૂપિયાની આર્થિક સહાય આપશે, જેમણે પરિવારજનોને ગુમાવ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં યુક્રેન પરથી આ પ્રતિબંધ હટાવવામાં આવી શકે. આના પર વિગતથી જાણીએ તો અમેરિકા અને બ્રિટન યુક્રેન પરના મિસાઇલ પ્રતિબંધો હટાવવા પર વિચાર કરી રહ્યા છે. આ પ્રતિબંધ હટાવ્યા બાદ યુક્રેન રશિયા સામે લાંબા અંતરની એટેક મિસાઇલનો ઉપયોગ કરી શકે છે. આ અંગે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું કે આવા હથિયારોના ઉપયોગને મંજૂરી આપવાનો અર્થ એ થશે કે નાટો રશિયા સામે યુદ્ધમાં ઉતરી ગયું છે. જો આવું થશે તો અમે ચોક્કસપણે તેનો જવાબ આપીશું.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં લગ્નનું વચન આપીને શારીરિક સંબંધ બાંધવો દુષ્કર્મ ગણાશે. આના પર વિગતથી જાણીએ તો અલ્હાબાદ હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે કે લગ્નની લાલચ આપીને બાંધવામાં આવનાર શારીરિક સંબંધ દુષ્કર્મ ગણાશે. અલ્હાબાદ હાઈકોર્ટે બળાત્કાર સહિતના અન્ય આરોપોમાં નોંધાયેલા કેસને રદ કરવાની અરજીને ફગાવી દીધી હતી. કોર્ટે એમ પણ કહ્યું કે લગ્નના વચન સાથે સંબંધ બનાવવો, કોઈની ઈચ્છા વિરુદ્ધ છેતરપિંડી કરવી અને ધમકી આપીને સંબંધ બનાવવો એ પ્રથમદર્શી બળાત્કાર છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં અનુદાનિત કોલેજોના અધ્યાપક સહાયકોના પગારમાં વધારો. આના પર વિગતથી જાણીએ તો અનુદાનિત કોલેજોમાં ફિક્સ પગારમાં ફરજ બજાવતા અધ્યાપક સહાયકોને લઈને સરકારે મોટો નિર્ણય લીધો છે. અનુદાનિત કોલેજમાં ફિક્સ પગારમાં ફરજ બજાવતા અધ્યાપક સહાયકોને 30% જેટલો પગાર વધારાનો લાભનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે હવે અધ્યાપક સહાયકોને દર મહિને 52,000 રૂપિયા મળશે. રાજ્ય સરકારના ઠરાવની તારીખથી આ લાભ મળવાપાત્ર થશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રાજ્ય સરકારનો ખેડૂતલક્ષી નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો ગુજરાત સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. હવે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ 6 એપ્રિલ 1995 પછીના રેકોર્ડને જ ધ્યાનમાં લેવાનું રહેશે. અત્યાર સુધી ખેડૂત ખાતેદાર પાસેથી 1951-52થી ખેડૂત હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો. હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર છે તેવામાં આ જોગવાઈઓ લાગુ નહીં પડે. ત્યારબાદના અગત્યના સમાચારમાં બળાત્કાર કેસના કાયદાનો અભ્યાસક્રમમાં સમાવેશ થવો જોઈએ. આના પર વિગતથી જાણીએ તો સુપ્રીમ કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી છે, જેમાં શાળાના અભ્યાસક્રમમાં બળાત્કાર વિરુદ્ધ રાજ્ય અને દેશના કાયદાનો સમાવેશ કરવાની માંગ કરવામાં આવી છે. આ અંગે સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે નોટિસ જારી કરી છે. એડવોકેટ આબાદે અરજીમાં કહ્યું છે કે માત્ર કડક કાયદો બનાવવાથી કંઈ થશે નહીં. દેશમાં કડક કાયદા છે, પરંતુ લોકોને તેના વિશે જાગૃતિ નથી. કાયદાઓને અભ્યાસક્રમમાં સામેલ કરવા જરૂરી છે. દર્શક મિત્રો, અંગે તમારું શું માનવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઇલેક્ટ્રિક વ્હીકલ અંગે આ જાણી લો. આના પર વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે જાહેર કર્યું છે કે ઇલેક્ટ્રિક વ્હીકલ પર મળતી સબસિડીની સમય મર્યાદા આવનારા 7 મહિના સુધી, એટલે કે માર્ચ 2025 સુધી લંબાવી દીધી છે. સરકારે પીએમ ઈ ડ્રાઈવ દ્વારા ઇલેક્ટ્રિક ટુ વ્હીલર્સ પર રૂપિયા 10,000ની સબસિડીનો લાભ યથાવત રાખ્યો છે. અગાઉ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર્સ પર 50,000ની સબસિડી આપતી સરકારે એપ્રિલ 2024થી આ રકમ ઘટાડીને રૂપિયા 25,000 કરી છે. સાથે ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વધારો કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દિવાળીને લઈને એસટી વિભાગનો મહત્વનો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે અને મુસાફરોનો ઘસારો પણ વધારે હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં પણ વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત મહારાષ્ટ્રમાં માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ 2200 એક્સ્ટ્રા બસોની જાહેરાત કરવામાં આવી છે.